જીવન મળ્યું છે મોઘા મૂલનો રેલો, જીવન મળ્યું છે મોઘા મૂલનું રેલો. પ્રગટાવી પ્રેમની જ્યોત જો ગુરુજીએ આપી જ્ઞાન ગોદડી રેલો. એ મારા ગુરુજીએ આપી જ્ઞાન ગોદડી રેલો. સોતા જગાડ્યા મારે સાંભળે રેલો, સોતા જગાડ્યા મારે સાંભળે રેલો. સાંભળો મતલબ કૃષ્ણ. માતાઓ, આ કૃષ્ણ સુતા જગાડે ત્યારે કોનો આશરો લે છે? અને મોરલી વગાડે છે, બંસી બજાવે છે, વેણું વગાડે છે અને મોહ નિંદ્રામાંથી પોતાનો શુદ્ધ પ્રેમ પ્રગટાવે છે. સોતા જગાડ્યા મારે શામળે રેલો. એ ભાઈ બે કાંઠા થઈ ગયા. અમરેલી વાળા ભાવનગર જિલ્લાના જુદું બોલે છે, જોજો મારે ચામડે.
હું કોઈની ટીકા નથી કરતો, કોઈના વગોણા નથી કરતો. એ કદાચ ગમે એટલું ભણ્યા હશે પણ તોય હજી આ ભાષા ભૂલાતી નથી. ચો નસો બે એક થઈ જાય છે. ઓલા શું બોલે છે? સોતા જગાડ્યા મારે શ્યામળે. એ થઈ ગયું, એક થઈ ગયું, એક થઈ ગયું. અરે સોતા જગાડ્યા મારે ચામળે. ફાવી ગયા, ફાવી ગયા બાબાજી. માથે મૂકી વિવેકનો હાથ જો ગુરુજીએ આપી જ્ઞાન ગોદડી રેલો. એ મારા ગુરુજીએ આપી જ્ઞાન ગોદડી રેલો. પણ સાંભળો, જો સુતા જગાડે તો શું કરે? વિવેકનો હાથ મૂકે તો આપણને વિવેકી બનાવે, અને વિવેકી બનીએ તો કજિયા કલેશ અળગા કર્યા રેલો. કજિયા કલેશ અળગા કર્યા રેલો. એ કજિયા અને કલેશ નોખા નોખા નામ છે, સાંભળો એ મિત્રો. કજિયા અને કલેશ નોખા નોખા નામ છે. કજિયો ક્યાં ચાલે છે ને કલેશ ક્યાં થાય છે? કજિયો, કજિયાનું ઘર સંસાર છે, કલેશનું ઘર અંદર પડેલા સંસ્કારો અને એની સામે ઝડપ કરતી વૃત્તિઓ, ઇન્દ્રિયો એ કલેશ કરાવે છે. કોઈને ખબર ન પડે એવી રીતે કજિયો મારા તારામાં થાય છે, કલેશ સંસ્કારો સાથે ઝઘડો કરાવે છે. કુસંગ કજિયા કલેશ અળગા કર્યા રેલો. એકતાની આવે છે સુગંધ જો ગુરુજીએ આપી જ્ઞાન ગોદડી રેલો.
એ મારા ગુરુજીએ આપી જ્ઞાન ગોદડી રે. જન્મ મરણ ના જો ખાટડ્યા રે લો. એ ભેડા બોલો. જન્મ મરણ ના જો ખાટડ્યા રે લો, મૂળદાસ કરો લીલા લેરજો, ગુરુજીએ આપી જ્ઞાન ગોદડી. પૃથ્વીનો છેડો મારા ગુરુનું વચન છે, એ રે વચને કોઈ ચાલે ચાલે તો એનો ફેરો સફળ છે.
ચાને કો ચાલે ચાલે તો એનો ફેરો સફળ છે.
પત્ની થઈને પોતાના પતિના કહેવા પ્રમાણે ચાલી શકાય, પતિએ પોતાના ગુરુના કહેવા પ્રમાણે ચાલી શકાય, એટલે બે ફેરે ચાલે ચાલે આવ્યો. એ રે વચને કોઈ ચાલે ચાલે તો એનો ફેરો સફળ છે.
એ રે વચને કોઈ ચાલે ચાલે તો એનો ફેરો સફળ છે.
એ રે વચન ગુણેશ રાજાએ જીલ્યા,
એ રે વચન ગુણેશ રાજાએ જીલ્યા.
માત પિતાનો મહિમા ગાવે ગાવે તો એનો ફેરો સફળ છે.
માત પિતાનો મહિમા ગાવે ગાવે તો એનો ફેરો સફળ છે.
પૃથ્વીનો છેડો મારા ગુરુનું વચન છે.
પૃથ્વીનો છેડો મારા ગુરુનું વચન છે.
એ રે વચન અંજની પુત્રે વધાવ્યા.
એ રે વચન અંજની પુત્રે વધાવ્યા.
નામય ખંડ લહેર લાગે લાગે તો એનો ફેરો સફળ છે.
નામ અખંડ લેર લાગે લાગે તો એનો ફેરો સફળ છે.
એ રે વચન માતા સીતવાએ ઝીલ્યા.
એ રે વચન માતા સિતવાએ ઝીલ્યા.
પતિને પગલે પગલું માંડે, પગલું માંડે માંડે તો એનો ફેરો સફળ છે.
પતિને પગલે પગલું માંડે માંડે તો એનો ફેરો સફળ છે.
પતિને એ રે વચન જોગી સુખદેવે ઝીલ્યા.
એ રે વચન જોગી સુખદેવે જીલ્યા.
અભય પદ ઓળખાવે ઓળખાવે એનો ફેરો સફળ છે.
અભય પદ ઓળખાવે ઓળખાવે એનો ફેરો સફળ છે.
એ રે વચન જોગી જલારામે જોખ્યા.
એ રે વચન જોગી જલારામ જોખ્યા.
પત્ની માં દેવી રૂપ દેખે દેખે તો એનો ફેરો સફળ છે.
પત્નીમાં પ્રભુ રૂપ દેખે દેખે તો એનો ફેરો સફળ છે.
એ પત્નીમાં પ્રભુ રૂપ દેખે દેખે તો એનો ફેરો સફળ છે. પત્નીમાં
પત્નીમાં પ્રભુ રૂપ દેખે દેખે તો એનો ફેરો સફળ છે.
જનની જીવો રે રાજા ગોપીચંદ કેરી,
જનની જીવો રે રાજા ગોપીચંદ કેરી,
પુત્રને વૈરાગ પ્રેરે પ્રેરે તો એનો ફેરો સફળ છે.
પુત્રને વૈરાગ પ્રેરે પ્રેરે તો એનો ફેરો સફળ.
એ રે વચને લાલ ગુરુ વચને મૂળદાસ બેઠે,
લાલ ગુરુ વચને મૂળદાસ બેસે,
વચન વિશ્વાસે કોઈ બેસે બેસે તો એનો ફેરો સફળ છે.
વચન વિશ્વાસે કોઈ બેસે બેસે તો એનો ફેરો સફળ છે.
સમરો રણો જાનારાય લજિયા રાખજો,
સમરું રણુ જાનારાય લજિયા રાખજો.
તમને પલ પલ સમરો પીર લજિયા રાખજો.
તમને પલ પલ સમરું પીર લજિયા રાખજો.
ધન ધન દ્વારિકાના નાથ લજિયા રાખજો.
એવા ધન ધન દ્વારિકાના નાથ લજિયા રાખજો.
એ ધન ધન રણુ જાનારાય લજિયા રાખજો. એવા ધન
ધન ધન રણુ જાનારાય લજિયા રાખજો.
લજિયા રાખજો. અજમલ 80માં ગુરુજીએ અમોને વાયક આપી અહીં રામમઢીમાં બોલાવ્યા હતા.
જ્યારે અમને બોલાવ્યા ત્યારે ગુરુજી સાથે ઘણા બધા સંતો પધાર્યા હતા સૌરાષ્ટ્રમાંથી, કચ્છ કાઠિયાવાડમાંથી. એમના મનના માનેલા હતા એ બધા સંતો પધાર્યા. મને સેજથી મુકર. અને એ વખતે અમારા એક ગુરુભાઈ સામંત ભગત આંબા ગામવાળા એવું ભજન ગાતા હતા. એમ કહેતા હતા કે મારી મેના બોલે ગઢને કાંગરે, કાયા ગઢ છે આ, એને કાંગરેથી અત્યારે તમારા સૌની મેના કાન બાજુથી સાંભળે છે અને અમારી એકની મેના બોલે છે. એ શું બોલે છે કે તારી દેહનો તને વિશ્વાસ હોય તો ખાલી દિલાસો છે, એ શરીર અહીં રહેવાનું, શરીર રહેવાનું ન હોય તો સંપત્તિ આપણા ભેળી આવતી. એટલે ગમે તેટલી વ્યવસ્થામાં તમે લાગી જાઓ પણ થોડો થોડો વિસામો લેતા જાજો, એમ મારા સંતો કહે છે. થોડો વિસામો લેજો. શું કામે? તે દિવસે સામંત ભગત, અત્યારે તો એમનું શરીર શાંત થઈ ગયું છે, પણ એની પાછળ બેઠા બેઠા બે ચાર પંક્તિઓ એટલે લીટીઓ હું લખતો લખતો એવું કંઈક થઈ ગયું છે કે વાજુ વગાડતા વગાડતા બોલતો ગયો, માલિક જાણે. પણ તે દિવસે એ તો સવાર સુધી હાલવાનું છે, સવાર સુધી હાલવાનું છે. રામાપીરની જાય, લીલુડા ઘોડાવાળાની જાય, લીલુડી ધજાવાળાની જાય, એ તો અમારે સવાર સુધી હાલશે. વરસાદ આવશે તઈ બધા રાજી થઈને જશે. આજ મને કળાઈ છે. 1980ની સાલમાં ગુરુએ પરામાં એક કલમ પ્રગટ કરી અને બે બોલ કીધા, એ આજ મને કળાય છે, આજે કળાય છે.
મારા ગુરુજી બિરાજ્યા તાપી માને એ કાઠડે રે.
મારા ગુરુજી બિરાજા તાપી માને કાઠડે.
સામત ભગત એમ કહેતા હતા, મારી મેના રે બોલે રે ગઢને કાંગરે રે માર.
મારી મેના રે બોલે રે ગઢને કાંગરે.
અને મહારાજ શ્રી મને એવું બોલાવતા હતા, તાપીમાં તીરથ બની ગઈ હે
હા જો જય હો.
આજ તાપીમાં,
તાપી માં તીરથ બની ગઈ આ,
એ તાપીમાં તીરથ બની ગઈ આજ તાપીમાં.
તાપી માં તીરથ બની ગઈ આજ રે.
અમને આદરથી તેડાવ્યા ગુરુએ એ વાય કે
અમને આદરથી તેડાવ્યા ગુરુએ વાય કે
મળ્યા કાંઈ એ રામ મઢીને દ્વાર,
મળ્યા કાંઈ રામ મઢીને દ્વાર,
મળ્યા કાંઈ જતી સતીને દ્વાર.
મળ્યા કાંઈ જતી સતીને દ્વાર રે.
મારા ગુરુજીએ સાચા નૂર વરસાવ્યા,
મારા ગુરુજી સાચા નૂરવર સાવિયા.
ઝીલજો ઝીલજો નરને નાર, ઝીલજો
જીલજો જીલજો નરને નાર,
ઝીલજો ઝીલજો નરને નાર,
જીલજો જીલજો નરને નાર રે.
મારા ગોરોજી. હા, આ બનેલી ઘટના, બનેલી કહાની, આમાં ઘણા મારા સાક્ષીઓ પણ અત્યારે છે અને ખબર છે. આવી રીતે જ્યારે અમને એમ લાગ્યું તે દિવસે આજ બીજ છે, તે દિવસે શરદ પૂર્ણિમા હતી. આજે એવી શરદ પૂર્ણિમા શોભે આભમાં,
એવી શરદ પૂર્ણિમા શોભે આભમાં,
શોભેવાલા સંતોનો હે સમાજ,
શોભે વાલા સંતોનો એ સમાજ.
મારા ગુરુજી એ બિરાજ્યા તાપી માને કાઠડે.
માતા ગુરુજી બિરાજા તાપી માને કાઠડે.
જી હા, આજે જોવા મળે છે કે તાપીમાં તીર્થ બન્યા છે, તીર્થ બન્યા છે. એ બધી કરુણા, પ્રેરણા અને કૃપા. પરંતુ ત્યાર પછી મને વળી પાછી એક પંક્તિ એમને મેં સંભળાવી છે. એક પંક્તિ ગાઈશ, વધારે નહીં.
હું તો બેઠો તાપી માની ગોદમાં,
એ હારે હું તો બેઠો તાપી માની ગોદમાં.
હારે હું તો બેઠો તાપી માની ગોદમાં.
હારે હું તો બેઠો તાપી માની ગોદમાં.
શ્વાસ ભરું છું ગુરુના વચન મારે,
શ્વાસ ભરું છું ગુરુના વચન મારે.
હું તો બેઠો તાપી માની ગોદમાં.
એ હારે હું તો બેઠો તાપી માની ગોદમાં.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય ગુરુ રામ.
તાપી માની ગોદમાં. અને આજ મને આ તાપી માના તીર્થ ક્ષેત્રમાં હાજી એમનું એક વચન યાદ આવે છે. એણે જાહેરમાં કીધું હતું કે મૂળદાસજી જી, કે તાપી માતા રામમઢીમાં બિરાજેલા બધા દેવી દેવતાના ચરણ ધોવા આવશે. આપણા સંસારી દિમાગમાં એ ઉતરતું નહોતું કે ચરણ ધોવા તાપીમાં કેવી રીતે આવશે, કેવી રીતે. પણ પછી ખબર પડી, ઉકાઈ ડેમમાંથી પાણી છોડ્યું ને, અને એ પાણી બધાને ખબર લેવા આવ્યું, બધાને કોઈના મોઢા ધોવા આવ્યું, કોઈને તો નવરાવવા આવ્યું. તો એ બધાને ખબર પડી ગઈ કે અહીંયા રહેવાનું, અહીંયા રહેવા દઈએ એમ. હા, અને તાપી માતા પધાર્યા. અહીંયા બેઠા છીએ ને અમે આટલે સુધી.